તો પંચમહાલના હાલોલમાં આભ ફાટ્યું છે. હાલોલમાં સવાર સવારમાં 8.5 ઈંચ વરસાદ ખાબક્યો. માત્ર 4 કલાકમાં હાલોલમાં 8.5 ઈંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે હાલોલ જળમગ્ન થયું છે, પાણી પાણી થયું છે. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવેલી મંદિર, શાક માર્કેટ, કસ્બા, પાવાગઢ રોડમાં વરસાદી પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. પંચમહાલમાં આભ ફાટ્યાની સ્થિતિ, પંચમહાલના હાલોલમાં આભ ફાટ્યાની સ્થિતિ. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. જયેન્દ્ર, હાલોલમાં આભ ફાટ્યાની સ્થિતિ, 4 કલાકમાં 8.5 ઈંચ વરસાદ ખાબક્યો છે. કેવી રહી તંત્રની કામગીરી અને આગળના સમયમાં કયા પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને હાલ શું સ્થિતિ જોવા મળી છે?
બિલકુલ, જે પ્રમાણે વરસાદ હાલોલના ઇતિહાસમાં સૌપ્રથમ વખત આટલો વધારે વરસાદ જે છે તે વરસ્યો છે, ત્યારે હાલોલ નગરની અંદર સ્થિતિ જે છે તે ખૂબ જ નાજુક કહી શકાય, કારણ કે હાલોલના જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને સોસાયટી વિસ્તારો છે, જે પોશ એરિયા છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદી પાણી જે છે તે ઘૂસી ચૂક્યા છે અને ખાસ કરીને વાહનોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે, કારણ કે વાહનોના બોનેટ સુધી વરસાદી જે પાણી છે તે અડી ચૂક્યા છે. હજુ પણ હાલોલની અંદર વરસાદ ચાલુ છે અને તંત્રની કામગીરીની વાત કરીએ તો જ્યાં પાણી ભરાયા હતા તેના નિકાલ માટે તંત્ર દ્વારા, હાલોલ નગરપાલિકા દ્વારા જેસીબી કામે લગાડીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. પાણી ખાલી કરવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જોકે હાલ પણ વરસાદ ચાલુ હોવાના કારણે તંત્રની કામગીરી પણ અવરોધાઈ રહી છે અને તંત્રને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાથે સાથે હાલોલના જે નગરજનો છે, વાહન ચાલકો છે, અહીંના સ્થાનિક તમામ લોકો જે છે તેને મુશ્કેલીઓનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. જી.
જી જયેન્દ્ર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.